આપણી સાથે કેટલીક મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું કે એમને કેવો ઉત્સાહ છે, તેમની સોસાયટીમાં કેવો ઉમંગ છે અને એમના દિલમાં કેવો ઉમંગ છે આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા લઈને. આપણે સાથે શું કહેશો તમે, આ વખતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, લોકો ઘણી આતુરતાથી રાહ જોતા હતા, કેવું લાગી રહ્યું છે આજનો દિવસ?
એકચ્યુઅલી એમાં એવું છે, 500 વર્ષ સુધી આજે લોકોએ જે એક મોટા ઉત્સવની રાહ જોઈ રહ્યા છે તે ટૂંક સમયમાં પૂરો થવા જઈ રહ્યો છે. અને મને એમ લાગે છે કે રામના જે જીવન ચરિત્ર હતું તેમાંથી આપણે એમાંથી સત્ય, એમની જે સત્યનિષ્ઠા હતી, એમનો દ્રઢ નિશ્ચય કરવાની આદતો હતી અને ક્રોધ પર વિજય મેળવવાની જે તક હતી તે બધું આપણે અપનાવવું જોઈએ. અને આજે અમે અમારી શાળામાં બી, નારાયણ વિદ્યાલયમાં બી બહુ મોટો 51 હનુમાન ચાલીસાનો કાર્યક્રમ યોજ્યો છે, જેમાં 600 જેટલા લોકો આવી રહ્યા છે. બાળકો બી ઉમંગભેર એમાં ભાગ લઈ રહ્યા છે અને શિક્ષકો બી પોતાની ઘરનું કામકાજ છોડીને અહીંયા હાજરી આપી રહ્યા છે. તો આ ઉત્સવ, આ એક કાર્યક્રમ નહીં પણ એક ઉત્સવ તરીકે ઉજવી રહ્યા છે બધા.
એક ઉત્સવ તરીકે ઉજવી રહ્યા છે. આપણી સાથે બીજા પણ બેન છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, તમારા માટે રામનું મહત્વ કેટલું તમારા જીવનમાં?
રામ એ એક મર્યાદા પુરુષોત્તમ હતા. એમને એક એમનું નીતિ વિષયક અને બુદ્ધિમાન અને એક યોદ્ધા હોવા છતાં એમનું એકદમ સાદું સાદું જીવન અને કરુણાભર્યું જીવન એ મને ખૂબ જ સ્પર્શી ગયું છે.
તો જે એમનું કરુણાભર્યું જીવન હતું તે અમને ઘણું પસંદ છે. આપણી સાથે બીજા પણ બેન છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, આજે 500 વર્ષની જે તપસ્યા હતી લોકોની તે આજે પૂર્ણ થવા આવી રહી છે. 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા છે, શું કહેશો એ બાબતમાં ને તમારા જીવનમાં રામનું મહત્વ કેટલું?
ઈશ્વાકુ કુળમાં શ્રી સત્યવાદી રાજા હરિશ્ચંદ્રની 64મી પેઢીએ અયોધ્યામાં શ્રીરામનો જન્મ થયો. ત્યારબાદ એમના પુત્ર કુશે અયોધ્યામાં એક ભવ્ય મંદિર તૈયાર કર્યું હતું, પણ ગ્રીકોના આક્રમણને કારણે આ મંદિરનો નાશ થયો. ત્યારબાદ આ મંદિરના નિર્માણ માટે ઘણી બધી કાયદાકીય કાવાદાવાઓ થયા અને ત્યારબાદ 2005માં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ઘણા પ્રયાસોના અંતે એની શિલાન્યાસ થયો અને આજે વર્ષોની તપસ્યા 22 જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા દ્વારા એ તપસ્યા પૂર્ણ થઈ રહી છે. ત્યારે એનો આનંદ અમારી શાળા નારાયણ વિદ્યાલયમાં બાળકો અને સૌ કોઈ ઉપર એ આનંદ વર્તાઈ રહ્યો છે. મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના જીવન ચરિત્રમાંથી મને એમનો જે પ્રજાપ્રેમી ગુણ છે એ મને ખૂબ ગમે છે કે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી થનાર એ વ્યક્તિ હતા.
પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી એવા રામ રાજ્યની વાત કરે છે બેન. આપણી સાથે બીજા બી બેન છે, તેમની સાથે બી વાત કરીશું. બેન, ઘણા વર્ષોની લોકોની મહેનત હતી, ઘણા કાવા દાવા થયા, ઘણા કેસો ચાલ્યા, આજે છેવટે રામ મંદિરનું નિર્માણ પણ પૂર્ણ થઈ ગયું છે અને આજે 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે. કેવો આનંદ છે, કેવો ઉત્સાહ છે અને તમે તમારા ઘરે બી કેવા ઉત્સાહ કરો છો, સોસાયટીમાં કેવું વાતાવરણ છે?
આજે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે તો માત્ર ત્યાં જ નહીં પણ એ આનંદ છે તે આપણને ઘરે ઘરે જોવા મળે છે. ઘરે ઘરે અત્યારે આપણે જોઈશું તો જે રામજીના ઝંડા છે તે લગાવી દેવામાં આવેલા છે. તમે શાળામાં જોશો અને ઘણી જગ્યાએ આવા જે કાર્યક્રમો છે તે યોજીને બાળકો, વિદ્યાર્થીઓ અને મોટા જે છે બધા જ આ અનેરો આનંદ છે તે ઉજવી રહ્યા છે. જે રામજીનો એક જે મને એ સારું લાગે છે કે એ માતા પિતાની આજ્ઞાનું ખૂબ પાલન કરતા, એમના લીધે થઈને એ 14 વર્ષ વનવાસ પણ જતા રહ્યા. અને આજનો જે બાળક છે તેને એ જ શીખવાની જરૂર છે કે આ ગુણ જે છે, રામજીનો જે આ ગુણ છે કે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું, તે આજના યુવકે પોતાને અંદર ઉતારવું જોઈએ.
તો માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું જોઈએ અને એ ગુણ ઉતારવા જોઈએ તેમ વાત કરી રહ્યા છે. આપણી સાથે બીજા પણ મહિલા છે, તેમની સાથે વાત કરીશું. તમને કેવો ઉત્સાહ છે? તમારા આજુબાજુની સોસાયટીની અંદર, ઘરોની અંદર કેવો ઉત્સાહ ચાલી રહ્યો છે? તમે આજે રોડ પર બી નીકળતા હશો તો કેવો આનંદ જોવા મળી રહ્યો છે ભરૂચની અંદર, અને તમારા માટે તમારા જીવનની અંદર રામનું શું મહત્વ?
આ 22 જાન્યુઆરીનો જે મહિમા છે રામના મંદિરના સ્થાપન વિશે, તો હું મારા ઘરની જ વાત કરું કે મારા ઘરમાં આ 22 તારીખનો પ્રોગ્રામ એ સેલિબ્રેટ કરવા માટે સ્પેશિયલ ફટાકડાઓ લાવીને બધા મૂકી દીધા છે. ઇવન અમારી સોસાયટીમાં જ વાત કરીએ તો સુંદરકાંડનું આયોજન પણ થયું છે. હવે બીજી વાત એ કરીએ કે રામ વિશે જોવા જઈએ તો એક પોતે મર્યાદા પુરુષોત્તમ તો હતા જ, પણ સાથે સાથે એમનું જીવન એકદમ સાદગીભર્યું હતું. એમને એક રાજા હોવા છતાં પણ કોઈ અહમ અથવા ઈગો જે કહીએ આપણે કે મારે રાજા છે તો આ જ પ્રમાણે પ્રજા સાથે કામ કરવું જોઈએ, એવું નહોતું. દરેક વ્યક્તિ સાથે એમના ન્યાયી નિર્ણયો હોય છે. જે રાજપથ પછી સંપત્તિ, જેના માટે એમને કોઈ મોહ નહોતો. અને આ તમને 14 વર્ષના વનવાસમાં કદાચ જોવા મળશે. અને કહેવાય છે કે રામ ભગવાનમાં જેટલા પણ ગુણો છે, એક સામાન્ય વ્યક્તિ જો પોતાના જીવનમાં ઉતારશે તો કદાચ જે ભારતને આ નીતિ નિયમોના પાલન માટે જે પોલીસ કર્મચારીઓની જરૂરિયાત રહે છે એ કદાચ ના હોય. એટલે એમના જીવનમાં ઘણા બધા એવા ગુણો છે કે વિદ્યાર્થીઓએ, વાલીઓએ, શિક્ષકોએ શીખવા જોઈએ. Thank you.
લોકોએ રામની જે ચરિત્ર છે તેની પરથી શીખ લેવી જોઈએ અને એ પોતાના જીવનમાં ઉતારવું જોઈએ તેવું કહેવું છે આ મહિલાઓને. આપણી સાથે છેલ્લી વાત કરીએ આપણે એક મહિલા સાથે ફરી એક વખત, રામ ભગવાન વિશે બીજું તમે શું કહેવા માંગો છો? એક મહિલા તરીકે તમે શું કહેવા માંગો છો?
આજના જમાનામાં એવું છે કે જ્યારે પુરુષો કે સ્ત્રીઓ પોતાના રિલેશન્સને મેન્ટેન નથી કરી શકતા. તો રામ ભગવાન પાસેથી આપણે એ શીખવું રહ્યું કે એમણે પોતાની પત્ની માટે રાવણ જેવા એક મોટા રાજાને, જે મહાદેવના ભક્ત હતા, એમને બી હરાવ્યા હતા. એટલે એક પત્ની વ્રતા તો આપણે સમજી શકીએ, પણ રામ ભગવાને પોતાની પત્ની માટે આખી લંકાને હરાવીને ખાલી વાનરોની મદદથી, હનુમાનજીની મદદથી જે પોતાની પત્ની માટે કર્યું હતું, તે આજના કલયુગમાં જો કોઈ એવું પુરુષ કરી શકે ને તો એ રામના માટે, એટલે અયોધ્યા માટે ને આપણા સમાજ માટે એક બહુ મોટી વાત થઈ શકે છે. તો રામ ભગવાનનો એક ગુણ સારો છે કે એક પોતે પત્નીવ્રતા પતિ રહી ચૂક્યા છે.
રામ ભગવાન એક પતિ પત્ની હતા, પતિ રહી ચૂક્યા છે. ભરૂચની અંદર પણ જો જોવા જઈએ તો ઘણી જગ્યાએ રામકથાઓ ચાલી રહી છે, રેલીઓ થઈ રહી છે અને જે રામ જે ભગવો છે તે આખા શહેરમાં રંગાઈ ગયો છે. 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે, તેનો ઉમંગ તો અલગ છે, પણ તેની સાથે સાથે જે શહેરી વિસ્તાર છે કે ગામના વિસ્તારો છે તેમાં પણ આ એક અનેરો ઉમંગ જોવા મળી રહ્યો છે. રાકેશ ચોમાલ, Connect Gujarat, ભરૂચ.